તમે શેમાં હોય ભાવ?
અલા તમે આ હું તો આટલા કડવાજી ચા પીવા ગયા હતા ઈ કણ બહુ.
આવી.
હા, આવી.
થોડો જલ્દી સીતરા મોડું થાય.
હા, આડો તાણી.
અરે બોલાતા કડવાજી.
કડવાજી.
હો શેમાજી.
અમા ક્ષેત્રમાં નહીં જવાનું?
હા, બે બે જઈ જઈએ. ઓહો, લીલોજી આઈ.
ચા પી લીધો?
બે બે શેમાજી, બે બે.
આય.
ચા પી ના મેલાવું?
ના ના, પીના
ના ના, પીના આયા.
પી ના.
અમે.
હા, શું શું વાત હતી આપણે ક્ષેત્રમાં? શું આવ્યું તમે?
અમે તો હાલ બટાકા વાય.
મોટા વાય તો મારે હવે પેનની બોલા બી વાબાઈ એટલે શું ભાવ હારો બટાકાનો?
હવ.
તો હું વાવું એમ.
હાલ તો સસ્તામાં સસ્તા પટી જાય.
ના પેલી કા ભલા માણસ પેલું માથે આવી દેવું ખબર હે? 95,000 દેવું માથે આવ્યું મારે, બટાકા ફેલ ગયો. તમારે શું આવ્યું લીલાજી?
અમારે તો હે ને કોઈ આઈને એરંડા વાયા.
એરંડા સારો ભાવ આવ્યો, સારું કર્યું. હેડો હા જાતા હોય હેડો.
હેડો.
હાડો.
સ્ટાર્ટ.
હેડો હેડો ને જાતા આઈએ આપણે.
હાડો.
હમ. હમ. અમારે જુઓ રેગણો આયા અમારે જુઓ.
આ તમારે કડવાજી?
હજી હવે ફૂલ આવે છે જુઓ, આ થોડો થોડો આયા જુઓ આ તમે. આ તો આયા જુઓ તમે. આ ફૂલો છે ને હવે આપશી. આ ફૂલ ને ફૂલ ઘાસ આવી છે. શેરડી ખાવી લઈ જાજો, હજી હવે મોટી થાય પાછી. હા લઈ જાજો કે માતા ના પાછા. હવે પેલું ઉજવીએ આપણે જાતા આઈએ.
હાડો.
સીતાફળી બીતાફળી બધું આવી જુઓ. સારું.
આ બધું
આ મેઠી લેબડી.
આ મેઠી લેબડી છે.
તમારું
હારી.
એટલે પાછું મેઠું આપણે મેઠો લેબડો ના પાછો કે હવે પેલું આ પાછું તમે ના
જોબડું તમે તો વાય.
શું?
સમજો. હવે મેઠો લેબડો શાકમાં નાખવાનો બધું મેઠો લેબડો પાછો.
એ દાળમાં નોખી રી ખબર હે.
હા એ જો. એ હા પછી આ જોબુદો.
આ પપ્પા હારા હારા આયા એટલે.
પપ્પા હેલો પપ્પા જતા હોય તમારે લઈ જાવ છે
બાકી નહીં ને.
હજુ પપ્પા જુઓ.
હા, તો મારું હારું જબર.
પપ્પા ખૂબ આવ્યા.
આ લેબુડી.
પપ્પા જુઓ, પપ્પા કેવા આવ્યા છે. પપ્પા આવ્યા જુઓ.
આ લેબુડી.
હા લેબુડી છે. ના છોકરો કે પપ્પા બાબુ હે કે વાઈ દીધું ભાઈ. હા તો ફોન કરો તે આવી તે આપણે બધા ભેગા થઈને જઈએ. તો ફોન કરી દો. હા તમે આવો કેટલે હો? અલા ભલા માણસ તમે કીધું હતું આવજો તમે યાર, શું આમ કરો હો? હા હા આવો તમે એટલે બેઠા હો. સારું બેહો આવી હેડો.
જઈને છૂટ.
બેહો આ બધું આમ ઊભા હું મોતો લાવું ખાટલો બેહો આપણે હોય.
હા હા,
ઓ સોય લાવો ઊભા રહો ઘડી હું મોતો લઈને આવું હો. હા બેહો.
બર ચાલ્યો ભર આટલા આવરા.
આટલે ઊભા હું લઈને આવું મોતો.
આટલા બાર ભાઈ તો જબ્બર હે મારો.
મારે લઈ જાય દાળ કરવા.
મારે લઈ જાય પછી આટલી બધી ઉજી.
હાલો લીલાજી.
લો, બેહો બેહો. હમણાં લાગશે છે અમારી.
બસ ચાલે તો ના લાગે.
બેહો. મારે પેલા આવી હતી તે માસી આવે કે મારે, એટલે મેં કીધું અમારે થોડું પપ્પા આ કે તમારે જોતો કહેજો.
ના ના, અમારે તો ઘેર ઉજે આવે.
ન કે હેર તો તમને લઈ આલે થોડો, આ પાડી આલું જોતો હતો.
ચાલશે ચાલશે.
બી શાંતિ ઘેર?
હું ઘેર તો શાંતિ.
હા, તાણી હવે ફોન બોણી લાવું, બેહો, ફોન લેતો.
લીલાજી, તમારે પાણી પીવું?
ચલો, પાણી પીવો. આ મકા બેહો, બેહો આ મકા. બી શાંતિ ને ઘેર? હા, માસી આવે છે તે થોડું આલજો કે થોડું આમ શું છે કે.
ઝાડને પાણી તો તમે રોજ પાવો ને?
રોજ પાવું.
બોરનું કે પેલું?
ના, આપણે બોરનું ચાલુ છે, બોર છે કે એટલે. બેહો બેહો.
આ બોર ખોદાઈ.
હાલો.
આ ખોદેલું એ બોર હે?
કેટલે માસી તમે? ના ભલામાં જલ્દી આવે, મહેમાન આવ્યા બે જણા. હા. હા, આવો.
બોલાવો પછી અમે હેડો.
હા, હું આવો, તમને લેવા આવો, હેડો. બે હું મને લઈને આવો.
જલ્દી બોલાવજો પછી અમારે હેડવું છે.
બે બે, હું આવું. છોકરા, એ છોકરા, જા પતા માહા આવી જાય, લેતા આવજે આપણે. ઓમાં બેટી, તાર માહા આવી કે તે લેતા જા, આપણે આ મહેમાન આવી બેઠા હો.
હા. હારું, લેતા આવું.
કહેજે કે પેલા તાર મહેમાન આવી, હેડો.
હારું, હેડો.
મને માહા મિલે તમારો.
હા.
જરા પાછો.
હારું.
હા.
એ આવો આવો મહા.
લા, જોઈ ગયા તા કાકો નહીં?
એ રે, અંદર બેઠા પેલા બે મહેમાન આયા કે એટલે.
હા, તો હેડો એમ છે.
હેડો.
આ લાગે મહેમાન આયા. મહેમાનને ખાવા બાવાનું કરો યાર, ઈયોને મોડું થતું છે. આવો આવો મિતાજી.
હા, રામ રામ. રામ રામ.
આવરા. બેહો બેહો.
બેજો. લો પાણી.
લો પાણી.
ઠીક છે શેમોજી.
એ રે આવે એટલે.
વગી બેહો.
બસ બસ, બરોબર. કેવું ચાલે આમ?
તમારે કેવું ચાલે બોલો?
બસ.
ઘેર શાંતિ કે?
હવ, ગાધું કે?
હવ.
આપણે તો મજૂરી કરીને કરીને થાચી ગયા ની.
સાચી વાત છે. શું આવક કરી આપે?
આ વખતે તો 4-5 હજાર.
અને શું કર્યું છે તમે?
ખેતરમાં તો આપણે બટાકા વાયા.
બટાકા તમે?
આપણે એરંડા.
મેડમ આવી કે શ્યામાજી બોલાવો, શ્યામાજી.
હેડો, શ્યામાજી બોલાય, હેડો.
આજો કે.
જાજે છોકરા.
શ્યામા કાકાને બોલાતા.
સારું. કાકા, એ કાકા, આ આયા મહેમાન. કાકા.
હા.
હેડો, પેલા આયા મહેમાન.
કોણ આવ્યું? માસી આયા?
હા, આયા માસી.
પાણી બાણી પાયું ના પાયું?
પાય પાય.
પાયું? માસી આવરા. એ મારો માસી આયો લ્યા, ઘણા દાડે આયો. આવો.
પડે નહીં યાર, કોક દાડે તો મહેમાન હતી.
શેમાજી, શાંતિ?
હો.
હા, ફોન કરું ડોશી ખા બનાવે.
ના ના, નહીં નહીં ખાવ, નહીં ખાવ.
અમે
ખાઈ ના તમે માસી?
ખાય ના.
ખાઈ ના હળો ઘણી તો ફોન કર્યો, સારું બકા બનાવીએ.
ના ના.
નહીં બનાવું? હા, તારી હવે હા પપ્પાએ જોયું ને તમે?
પપ્પા, હા હા, પપ્પા માટે તો આવ્યું.
હેડો હેડો, તમે વાલતે લઈ જજો.
હા.
હો. હા, હું તારી ઓટોમાં આવું ગમો.
હા, ચટ આવજો પાછા.
હા, જટ આવો. બે હતા ના પાછા.
હા.
હું શીરા શેમાં આવ, શીરો બનાવ આપણે હો.
ના ના નહીં બનાવો.
ચાલશે આપણે.
ના ના, ખાવા પડે, ઘણા દાડે આયા મહેમાન તમે.
ના ના.
નહીં બનાવો? હા, તારી મારા ઘરે બેહવા તાણી. હેડો.
હલો મહેમાન.
માસ્ટર.
ગાધું કે મહેમાન?
હવ.
સરામાં સરામ ભૂસ છે લઈ પાછા કે કાઢો ભાઈ.
લો, હવ હવ, ધપકાઈ ગાધું.
કાઢો. ઓ બધા બેહો હવે, પછી જાતા હો આપણે, પછી શેરો મોટો મારતા હો. હું યાર તું પથ્થર ફાડી.
શું આવી ગયું?
ઓ બેહો માસી. હા, તો એમાં તમે કાગડા વાગડા તો શાકભાજી લઈ આલું.
ના ના, હવે ગાડીઓમાં આવો હમણાં ખાલી ખોટું.
ના યાર, એમ ના ચાલે, લઈ જવું પડે.
ના ના, ચાલશે.
હાલ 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 જો તાઈ જો તમે.
હા, હાલ હવે હેડું.
હવે આવજો તાણી હો.
હારું.
હા, હવે આવે એટલે ફોન તો તમારે નહીં લઈ જવું?
અમે હેડો તાણી હવે. ના ના, અમે હવે હેડો.
એવું? તો પહોંચીને ફોન કરજો માસી હો. શેમાજી, સારું.
કડી.